વરિષ્ઠ પત્રકાર jagdish mehta આપણી સાથે જોડાયેલા છે. જગદીશભાઈ, સૌથી પહેલો સવાલ કે ખેડૂતો માટે આટલા બધા ઉઠેલા અવાજ પછી સરકારે આજે રાહત રાહત પેકેજ જાહેર કર્યું છે.
બિલકુલ બેન, આ બહુ રાહતની ખરેખર વાત છે. જેને પેકેજ રાહત પેકેજ નામ છે ને, એ ખરા અર્થમાં. બાકી તો માગણી કોંગ્રેસ અને આમ આદમીની તો ધિરાણ માફ કરવાની છે કે બધું ધિરાણ માફ કરો, પણ એ છોડીએ પછીના ફેસમાં કહું, પણ અત્યારે તમને કહું, પહેલી વખત એવું બન્યું છે કે કિસાનના જે તજજ્ઞો કહી શકાય એની એની જે ધારણા હતી કે ભાઈ પાસઠ ટકા અત્યારે પાક જે છે એ રદળી ગયો છે, ચોપન લાખ કિસાનો છે એનો પાસઠ ટકા રદળી ગયો.
હમ હમ
જીતુભાઈ વાઘાણીએ કીધું કે અમે હેક્ટર દીઠ અમે ચોવીસ હજારની મર્યાદામાં બે હેક્ટરના અડતાલીસ હજાર લેખે આપશું, તો ઈ ગણતરી કરો તો દસેક હજાર કરોડ થતું હતું.
હમ
હવે દસ હજાર કરોડમાં બે દિવસ પહેલા એવી વાત આવી હતી કે સાત થી આઠ હજાર કરોડનું જાહેર કરે એવી સંભાવના છે.
હમ
તો ત્યારે અમે છાપામાં છાપ્યું હતું, એક ટીવી ચેનલમાં કીધું હતું કે કમસે કમ દસની માગણી છે ને છતાંય જો સાત આઠે જો સરકાર આપે તો પણ ઈ એનું બિલકુલ સારું ને કમસે કમ સંતોષજનક તો કહેવાય.
હમ
કારણ શું છે કે ત્રીસ ટકા તમે કુદરત ઉપર છોડી શકો કે ભાઈ કુદરત રૂઠ્યો તો, તો સરકાર એનાથી બનતી મહેનત કરી.
હમ
તો સાત આઠ ને બદલે આજે તો જાહેર થયું દસ હજાર કરોડ. તો બિલકુલ જેટલી કૃષિ તજજ્ઞોની ગણતરી હતી એવું પહેલી વખત આવું થયું છે. એટલે આમ તમે કહો તો આ જે રીતે રાજ્ય સરકારે જાહેરાત કરી તો ખરા અર્થમાં ઈ એનો માસ્ટર સ્ટ્રોક ગણાય, કારણ કે ચૂંટણી માથે છે સ્થાનિક સ્વરાજ્યની, અને કિસાનોના તજજ્ઞોની માગણી હતી કે છપ્પન લાખ કિસાનોનો પાસઠ ટકા જેટલો માલ પલળી ગયો છે, એટલે હેક્ટર દીઠ તમે ચોવીસ હજાર લેખે બે હેક્ટરની મર્યાદામાં અડતાલીસ હજાર આપવાના હતા.
હમ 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 હમ
એ અડતાલીસ હજાર ને તમે ગણો પાસઠ ટકા લેખે તો દસેક હજાર કરોડનું નુકસાન થતું હતું. તો આ મારા ખ્યાલથી ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે દસ હજાર કરોડની ગણતરી હતી અને દસ હજાર કરોડ મળ્યું છે, સમજી લ્યો. એટલે ઈ સેન્સમાં સરકારનો આ માસ્ટર સ્ટ્રોક એ કહેવાય અને કમસે કમ સંતોષજન્ય તો ગણાય. અપેક્ષા તો સ્વાભાવિક રીતે લોકોને સો એ સો ટકાની હોય, પણ હવે બધું તો ક્યાંથી થાય, થોડું કુદરત ઉપર છોડો, પણ કમસે કમ અત્યારે રાજ્ય સરકારે આ સહાય જાહેર કરીને ખેડૂતોને ખરા અર્થમાં જેને રાહત પેકેજ કહેવાય, રાહત રૂપ તો પેકેજ છે જ બેન.
વધારે હોય. હમ જગદીશભાઈ, આની પાછળ કેટલા કારણો જોવો છો પ્રાથમિકતામાં?
જી જુઓ, પેલું કારણ આપણે માનવીય રીતે જોઈએ તો માનવીય અભિગમ છે. તમે આપણે દર વખત શું છે બેન, મોટા ભાગનાને આમ ચૂંટણીની રીતે જોવાની ટેવે હોય છે કે ભાઈ ચૂંટણીમાં શું ફાયદો થશે.
હમ હમ હમ
ભાઈ ચૂંટણીમાં તો પછી થાય નહીં તો થાય જ ને, રાજકારણમાં છે તો ચૂંટણીને ધ્યાનમાં રાખીને જ કામ કરે ને.
હમ
હું ને તમે જેમ છે આપણા ટીઆરપી વધારવામાં કે સમાચારની કોપી વધારવામાં કામ કરતા હોઈએ એમ એ તો સ્વાભાવિક વાત છે. પણ પહેલામાં પહેલો ફાયદો તો જે કિસાનોનું પોતાનું આખે આખું વર્ષની કમાણી તણાઈ ગઈ એને પેલા તો ફાયદો થશે, પહેલી વાત તો ઈ.
હમ
પછી એનો બાકીનો બેનિફિટ જે છે રાજકીય બેનિફિટ, એ ઓબ્વિયસલી ભારતીય જનતા પાર્ટીને જશે. એ ગૌરવપૂર્વક જે તે સભાઓમાં જાય, ગ્રામ્ય સભાઓમાં, તો એ સો ટકા ગૌરવપૂર્વક કહી શકશે કે ભાઈ અમે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે, ઓબ્વિયસલી, કારણ કે માગણી પણ એવી જ હતી. હવે વાત તમને કહું, વિપક્ષો શું કરી શકે?
હમ
વિપક્ષોએ કીધું કે તમે પાક ધિરાણ માફ કરો તો જ આ, નહીં તો ના. લાલજીભાઈ સેવાદળ, કોંગ્રેસના સેવાદળના લાલજીભાઈ દેસાઈએ કીધું કે જો તમે પાક ધિરાણ માફ નહીં કરો તો કોંગ્રેસ અરે ભારતીય જનતા પાર્ટી સાફ થઈ જશે, આવું એનું વાત હતી.
હમ
પણ આપની જાણ ખાતર બેન, ઈ ધિરાણ માફ એટલા માટે નથી થાય એમ, કારણ કે એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા થાય ધિરાણના અત્યારે.
હમ હમ
હવે એટલે આમ તમે જુઓ તો દોઢ લાખ કરોડ થયા, સમજો ને. હવે દોઢ લાખ કરોડ ક્યાં અને દસ હજાર કરોડ ક્યાં? અને બધું એટલું બધું ઈ ક્યારે થાય એના પાછા કેટલાક નોર્મ્સ હોય છે. જેમ કે કોઈ પણ હિસાબે તમે પાક યા તો વાવેતર કર્યું અને પછી વરસાદ થયો જ નહીં, દુષ્કાળ જ આવ્યો, લેશ માત્ર ઉગ્યું નહીં, તો એ સંભવ બને. યા તો તમે વાવણી પણ ન કરી શક્યા અને તમારે ત્યાં બધું જ સત્યાનાશ થઈ ગયું અને આખું વર્ષ ફેલ જાય, તો તમારે એ પાક ધિરાણ જે છે એની વાત થોડીક વજૂદવાળી ગણાય. ભૂતકાળમાં આવું નતું થયું. એક વખત અત્યારે ભલે કોંગ્રેસ તમને કહે છે ખરા કે ભાઈ અમે ભૂતકાળમાં કર્યું હતું, પણ આપની જાણ ખાતર ઓગણીસો ને સિત્યાસી ને આડે ગાળે એક વખત એવું થયેલું કે ત્રણ વખત કિસાનોએ ત્રણ વખત વાવણી કરી, જૂનમાં કરી, જૂનમાં પછી અડધા જૂનમાં વરસાદ ન આવ્યો એટલે બળી ગઈ વાવણી, એટલે વળી પાછી પંદર દી પછી પાછી કરી, થોડોક વરસાદ પડ્યો એટલે વળી પાછી વાવણી કરી, પણ પાછો વરસાદ આવીને બંધ થઈ ગયો, ત્રીજી વાર વાવણી કરી.
હમ
ત્રણેય વખત આ પાક જે છે એ બળી ગયો, છતાંય કેન્દ્ર સરકાર જે તે સમયની કોંગ્રેસની હતી તો એણે કઈ પાક ધિરાણ માફ નતું કર્યું, રાહત વાળી વાત કરી હતી.
હમ
એટલે પાક ધિરાણની જે માન્યતા અથવા તો માગણી છે એ પછી કિસાન કોંગ્રેસના અધ્યક્ષ પાલ આંબલિયા કે યા કોંગ્રેસ સ્વયં કે લાલજીભાઈ દેસાઈ કે યા આમ આદમી પાર્ટી વાળા કે, પણ એ સંભવ નથી નથી એટલે કે મળે તો સારી વાત છે, પણ સરકાર સ્વાભાવિક હતી, આપણને ખબર હતી કે એટલું એ નહીં કરી શકે અને એ સ્વીકારશે પણ નહીં, કારણ કે એવા હાલાત નથી કે તમે દુષ્કાળની જેમ તમે જાહેર કરી શકો.
હમ હમ હમ
કમસે કમ અત્યારે પણ પાસઠ ટકા માલમાં પાણી પલળી ગયા છે માની લો, તો ટૂંકમાં પાસઠ ને બાકીના પાંત્રીસ ટકા એ તો રાહત લઈ લીધી છે ને, પાક લઈ લીધો છે. અને તમારી જાણ ખાતર દિવાળી પહેલા દસ દિવસ અને દિવાળી પછીના પાંચ દિવસ, આ પંદર દિવસ એ ડ્રાય વિસ્તાર રહ્યો. ડ્રાય એટલે વરસાદ ન વરસ્યો હોય તેવો મોટા ભાગના વિસ્તારમાં.
ન પડ્યો, હા.
તો તમે જે વાવ્યું હતું, ધારો કે મગફળી, તો ઘટલાય લોકોએ લઈ શકાય, એના ભાગમાં હતું એને, અને બીજા લોકોએ પછી શિયાળુ પાક તરીકે કે બીજી રીતે તમે તો એમાં ઘઉંની વાવણી પણ કરી દીધી, અત્યારે કોટા ફૂટી ગયા જેવા હતા. તો અર્થાત તમે મગફળીનો પાક લઈ લીધો, હવે તમારે ત્યાં ઘઉં વાવ્યા છે એનું છે.
હમ
એટલે આપની જાણ ખાતર કે એ જે વાત તમે કહો છો કે પાક ધિરાણ વાળો વિપક્ષનો જે આક્ષેપ આક્ષેપ આક્ષેપની જગ્યા છે અને એને અધિકાર છે, એ બધું બરાબર છે, પણ માનવીય રીતે તમે જુઓ તો જેટલું નુકસાન થયું એમાં સરકારે આમ પણ જે કહે છે એ પ્રમાણે ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ તો જાહેર કર્યું છે, એમાં તો કોઈ સંશય નથી.
હમ
અને આને જો ખરા અર્થમાં એ ખેડૂતો સમક્ષ હવે પાછું પહોંચવું જોઈએ બેન. એક પ્રોબ્લેમ શું થાય છે કે બધું કાગળ ઉપર ન રહેવું જોઈએ.
હમ
એક આમાં બીજો પ્રોબ્લેમ બે છે, કદાચ હજી મેં આખે આખું નથી જોયું પેકેજનું, પણ આપની જાણ ખાતર ખાલી પેકેજ જાહેર કર
ફાળવણી કેવી રીતના થશે ને બધું જ, બહુ બધા પ્રશ્નો છે હજી તો.
હા, પ્રશ્નો એવા છે બેન કે ધારો કે મારું ખેતર છે, મને મળી જશે ધારો કે રાહતનું પેકેજના પૈસા બે ઘડી માની લ્યો, પણ હું ખેતી તો કરતો નથી, મેં તો શ્રમિકોને આપી દીધું છે ને. પંચમહાલથી, મહેસાણાથી માંડીને ગોધરાથી માંડીને જે લોકો ખેત મજૂરો કહેવાય છે એની સાથે અહીંયા વર્ણ લખા એક નિયમ હોય છે પચાસ પચાસ ટકા જેવું સમજી લ્યો.
હમ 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 હમ
હવે પચાસ ટકામાં આને વળતર સો ટકા મળવાનું જે ખાતેદાર છે એને, પણ જે શ્રમિક છે એને તો ઝીરો, કારણ કે એક તો એને કઈ આવક ન થઈ પાકના રીતે, અને રાહત પૈસાની પણ નથી મળવાની, કારણ કે એ તો ખાતેદારના ખાતામાં જવાની. એટલે આપને જાણ ખાતર કે સરકારે આમાં થોડુંક એવી કરવાની જરૂર હતી અથવા તો હશે તો ખબર નહીં, મારે આખે આખું વાંચવું પડે, પણ અત્યારે એમ થોડું કે ભાઈ તમે જેને અમે રાહત આપીએ છીએ તો જે શ્રમિકો છે જેના આધારે તમારી ખેતી ટકી છે તો એને પણ કંઈક બેનિફિટ મળે એવું તમે કંઈક કરજો.
હમ
એક જો આવું કંઈક થોડુંક કર્યું હોત તો કર્યું હોય તો સારું. અને બીજું કે આ ખાલી મગફળી નથી ખેંચાઈ ગઈ, આપની જાણ ખાતર મગફળીનો પાલો એટલે કે જે ઘાસ તરીકે કે ઓલા તરીકે વપરાય પશુના ખોરાક તરીકે, તો એ એ ચારો એ ચારો પણ તણાઈ ગયો છે.
હમ હમ પશુના ખાવાના માટે.
તો હવે આ તો ઠીક છે, પણ એનું શું?
હમ
અને મને આજે જ કેટલાક લોકોએ ફોન કરીને કીધેલું છે કે સાહેબ અમારે ત્યાં હવે પશુને પાલવા બહુ એટલા બધા અઘરા થઈ ગયા કે લોકો મીંડા વેચવા, પણ એમાંય પાછો ડખો છે.
અઘરા. હમ
એક લાખ રૂપિયાની કે એસી હજારની ભેંસ હોય, હવે અમને ચાલી પચાસમાં લોકો માગે છે, એટલે અમારે તો હવે પશુમાંય પચાસ ટકા લેસ થઈ ગયું આવું લોકોએ કીધું. હવે પછી તો જે થવું હોય થાય.
હમ
એટલે ટૂંકમાં એક તો પશુ ચરિયાણ અને કિસાનોના શ્રમિકો જે છે પંચમહાલ જિલ્લા મહેસાણા કે ગોધરાના, એ શ્રમિકો ઉપર કઈ સરકારે જો કઈ ફૂદડી કરી હોય શરતો લાગુ જેવી, તો આ રાહત પેકેજ જે છે ખરા અર્થમાં જેને ભોગ બન્યો છે એને મળશે.
હમ
નહીતર શું થાય કે હું પાંચ હેક્ટરનો કે એનો કંઈક માલિક છું તો મારા ખાતામાં પૈસા આવી જશે, અને હું એમ કહું કે તમારા મેળ નથી પડ્યો તો તમે ભોગવો, તો એ જેને મળવું જોઈએ એ શ્રમિકોને કદાચ નહીં મળે.
પણ શ્રમિકના નહીં.
પણ હજી મેં કીધું એમ બિલકુલ બ્રેકિંગ ન્યૂઝ જેવું છે, એટલે હજી આપણને આઈડિયા નથી કે સરકાર આમાં કઈ પ્રાવધાન કર્યું છે કે કેમ, જોયા પછી ખબર પડે.
હમ
પણ ઇન શોર્ટ કહેવા જઈએ તો પણ અપેક્ષા જેવું તો મળ્યું, સંતોષકારક તો ગણાય બેન. જી.
Thank you Jagdishbhai, thank you so much.